જય સ્વામિનારાયણ વાલા હરિભક્તો, આજે આપણે વાત કરીશું ગઢડા પ્રથમ પ્રકરણના છોતેરમાં વચનામૃતની. અને જો નમ્રતાથી કામ પતતું હોય તો આપણે ત્યાં ઉગ્ર ન થવું જોઈએ. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. ગઢડા પ્રથમ પ્રકરણના છોતેરના વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે કે ક્રોધી, માની, ઈર્ષ્યાળુ અને કપટી સાથે અમારે બનતું નથી. થોડા કાળ જીવવો અને પરલોક શા માટે બગાડો છો? જીભથી કોઈ દિવસ ખોટું બોલવું નહીં. આપણે વાત વાતમાં ખોટું બોલીએ છીએ. અસત્ય બોલવામાં બહુ મોટું પાપ છે. જીભથી બહુ પાપ થાય છે અને જીભથી બહુ પુણ્ય પણ થાય છે. જીભ પાસે જે કરાવશું તે કરશે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ જપ કરાવશો તો તે જીભ કરશે, ના નહીં પાડે, અને બોલાવશો તો બોલશે. કેવી રીતે ગાવું, કેવી રીતે બોલવું, કેવી રીતે જમવું વગેરે આપણા હાથમાં છે. પારકું ધન આપણને બહુ મીઠું લાગે છે. એક વૃદ્ધ ડોશીમા દાદા ખાચરના દરબારમાં કામકાજ કરતા. ક્યારેક ક્યારેક ચોરી પણ કરી લે. અખંડ શ્રીજી મહારાજ તથા સંતોના દર્શન થાય છે, કથા સંભળાય છે, છતાં સ્વભાવ સુધર્યો નહીં. સમજણ આવ્યા સિવાય સ્વભાવ સુધરતો નથી. એક વખત કોઈને ખબર પડે નહીં તેમ ચારસો રૂપિયા લઈને ડોશીમા પોતાના ઘર તરફ ચાલતા થઈ ગયા. સીમાડા સુધી આવ્યા પણ કંઈ સૂઝ પડતી નથી. ચારેય બાજુ દાદાનો દરબાર દેખાય છે. હવે કરવું શું? ખૂબ મૂંઝારો ચડ્યો. ફરી ફરીને ડોશીમા પાછા દરબારમાં પહોંચી આવ્યા. શ્રીજી મહારાજ સંતો ભક્તોની સાથે વિરાજમાન છે. ડોશીમા સ્વામિનારાયણ સ્વામિનારાયણ જપ કરતા માળા ફેરવવા બેસી ગયા. શ્રીજી મહારાજે કહ્યું, ચોર પકડાઈ ગયો. આ ડોશીમાએ ચોરી કરી છે. દાદા ખાચર, તમે આ ડોશીમાને ચાર પાંચ કોરડા મારો એટલે ફરીથી ચોરી નહીં કરે. દાદા ખાચરે સરસ જવાબ આપ્યો, મહાપ્રભુ, ડોશીમા અખંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન સ્મરણ કરે છે, તેને મારાથી મરાય નહીં. શ્રીજી મહારાજે કહ્યું, શિક્ષા નહીં કરો તો ડોશીમા ફરીથી ચોરી કરશે, સજા તો થવી જ જોઈએ. ત્યારે દાદા ખાચરે કહ્યું, તુલસીદાસજીએ કહ્યું છે કે તુલસી જયા કે મુખન સે ભૂલે નિકસે રામ, તાકે પક્કી પહેનિયા મેરે તન કી જામ. ભૂલે ચૂકે ભગવાનનું નામ લે તેને મારા તનના જોડા કરીને પહેરાવું તો પણ થોડા છે. તેમ હું પણ કહું છું કે ડોશીમાએ ફક્ત ચારસો રૂપિયા લીધા છે, પણ કદાચ મારો દીકરો માર્યો હોય ને જો સ્વામિનારાયણ સ્વામિનારાયણ જપ કરતા હોય તો પણ મને મારવાનો સંકલ્પ થાય નહીં. મારો હાથ એને મારવા માટે ઊંચો થાય જ નહીં. હું એને પગે લાગીશ. એમ કહી તે ડોશીમાને બે હાથ જોડી પ્રણામ કર્યા. ડોશીમા આવું જોઈ ભોંઠા પડી ગયા અને પ્રતિજ્ઞા લીધી કે હવેથી કોઈ દિવસ ચોરી નહીં કરે. નમ્રતાથી પતે તો ઉગ્રતા લાવવી નહીં. દાદા ખાચરનું આવું નિર્માનીપણું જોઈને શ્રીજી મહારાજે કહ્યું, ખરેખર તમે દ્રૌપદીજીની સમાન ક્ષમાવાન છો. એમ કહી પોતે કંઠમાં જે પુષ્પનો હાર પહેર્યો હતો તે દાદા ખાચરને પહેરાવી બાથમાં લઈ પ્રેમથી ભેટી રાજીપો વ્યક્ત કર્યો. આવી રીતે ભૂલને જતી કરવી તે ભારે કપરું કામ છે.
આપણા ઘરમાંથી કોઈક ચોરી કરી જાય ને ચોર પકડાઈ જાય તો આપણે શું કરીએ? લાકડી લઈને પાછળ દોડીએ, પણ ક્ષમા ન આપીએ. પણ ધન્ય છે દાદા ખાચરને અને ધન્ય છે એમની સમજણને. સમજણમાં જ સુખ અને શાંતિ છે. નિયમને ઠેલીને પૈસા ભેગા કરવા નહીં. કરોડો કે લાખો રૂપિયાનો લાભ થતો હોય તો પણ ધર્મ નિયમનો ત્યાગ કરવો નહીં. ધર્મ સહિત ભક્તિ કરવી, પણ નિયમને ઠેલીને ભક્તિ કરવી નહીં. પાપી જીવ રડતા રડતા કહે છે, ભગવાને મને ઉત્તમ માનવ દેહ આપ્યો. સત્સંગ થઈ શકે તેવું હતું, છતાં અજ્ઞાન અને આળસમાં મેં કોઈ સત્કર્મ ન કર્યું. સાચા સંતને સેવ્યા નહીં. આવી એવી મુજને કુબુદ્ધિ, ભૂલ્યો જન્મ મરણ સુધી. આજ કોણ કરે મારી સહાય? એમ કહી કરે હાય હાય. ત્યારે કિંકર કહે છે, પ્રાણી, તે આ વાટને શું નહોતી જાણી? તને ખબર હતી કે એકલા આવ્યા છીએ અને એકલા જવાનું છે, સગા કોઈ સાથે નહીં ચાલે. જેના સારા કર્મ છે તે આ ને આ દેહે સ્વર્ગલોક જેવું સુખ ભોગવે છે અને જેના કર્મ ખરાબ છે તે આને આ દેહે નર્ક જેવું દુઃખ ભોગવે છે. એક નિર્દય બ્રાહ્મણ હતો. યુવાનીના મદથી ફાવે તેમ કરતો. દેવદર્શન કરવા જાય નહીં, પૂજાપાઠ કે દાન પુણ્ય કંઈ કરતો નહીં. ગામમાં આંટા મારે, મંદિરના દરવાજાથી પસાર થાય પણ દર્શન કરવા ન જાય. રસ્તામાં ગાય બેઠી હોય તો જોરથી લાત મારે કે ગાય ફફડીને ઉઠી જાય. કૂતરાને પથ્થર મારે. પોતાના ઘરના આંગણામાં બજારમાં ગાય બેસે તો લાકડીના ગોદા ભરાવીને ગાય માતાને પરાણે ઉઠાડે. આવું કામ કોણ કરે?
જે
દયાહીન હોય તે. તમે નિરાતે બેઠા હો અને કોઈક લાકડીના ગોદા ભરાવી ઉઠાડે તો તો તમારી સ્થિતિ કેવી થાય? જોયા જેવી થાય હો. ભારે ઝઘડો થાય. પાપ કરી પાછો ખડખડાટ હસે. મનમાં થાય કે હું કેવું સારું કામ કરું છું. એમ કરતાં કર્યા કર્મ ભોગવવાનો વારો આવી ગયો. યુવાનીઓ સ્કૂલે ભણવા જાય છે ત્યાં ઘોડો ભડક્યો. પેલા પાપી યુવાનિયાને જોરથી લાત મારી, તેથી ઓચિંતો પડ્યો અને બે પગમાં ઈજા થઈ. ઘણી સારવાર કરી પણ પગ બરાબર થયા નહીં. કેડથી ઘસી ઘસીને ચાલે છે. પસ્તાવાનો પાર નથી, પણ હવે શું થાય? ભગવાન ઉપર દોષ નાખે કે હે ભગવાન, તને જરાય દયા ન આવી? મારા બે પગ લઈ લીધા. ભગવાને કહ્યું, તને ગાયને મારતા દયા ન આવી? હવે કર્યા કર્મ ભોગવ ને મર્યા પછી જમના દંડા ખાજે. વિચારીને પગલાં ભરવા જોઈએ ને? હાથે કરીને પાપી દુઃખ વેચાતું લે છે પણ ધ્યાન નથી રાખતો. આશા રાખું છું કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્ર મંડળ અને પરિવાર સાથે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવા જ એક દિવ્ય પ્રસંગ સાથે. ત્યાં સુધી જય સ્વામિનારાયણ.